બે ચકિયા વાહનો કાર જીપ બસ તેમજ ભારે વાહનો તલાશી લેવામાં આવી અને વાહન ચાલકોના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી ચેકિંગ દરમિયાન દારૂ હથિયાર નશીલા પદાર્થો તેમજ અન્ય ગેરકાયદેસર સામગ્રીની હેરાફેરી ઢકાવા વિશેષ તકેદારી રાખવામાં આવી હતી શંકાસ્પદ વાહનોની તપાસની અસામાજિક તત્વોમાં ભયનો માહોલ સર્જાયો હતો એસપી દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવણી દરમિયાન વાવ થરાદ જિલ્લામાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બોર્ડર પર કડક બંદોબસ્ત રાખવામાં આવે સામાન્ય નાગરિકોને પણ પોલીસને સહકાર આપવા અને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ નજર પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી હતી આ ચેકિંગ ઓપરેશન દરમિયાન સ્થાનિક પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ સ્ટાફની નોંધપાત્ર હાજરી રહી હતી પોલીસના પગલાથી વાતળાઓ સિમની બોર્ડર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બની છે બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારેગી વાવ થરાદ આવરાજ જિલ્લો રાજ્યનો એકમાત્ર જિલ્લો એવો છે કે જે આંતરરાષ્ટ્રીય સરહદ ઉપરાંત આંતરરાજ્ય સરહદ પણ આવેલી છે આ પરિસ્થિતિમાં આ જિલ્લામાં વિશેષ તકેદારી રાખવી એ ખૂબ જરૂરી બને છે હાલમાં જે નાતાલની રજાઓ છે એ અનુસંધાને અને એકત્રીસ ડિસેમ્બરના કારણે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે આ જિલ્લામાં વિશેષ તકેદારી રાખવામાં આવી છે અને પોલીસે ગેવડા અભિગમથી આ દિશામાં કામ કરી રહી છે ખાસ કરીને જે પ્રવાસીઓ જે છે આ જિલ્લાની મુલાકાતે આવે છે પરિવાર સાથે આ જિલ્લાના પ્રવાસન સ્થળોએ આવે છે નળાબેટ છે ભગવાન ધરણીધરનું મંદિર છે આ તમામે તમામ સ્થળોએ આવતા પ્રવાસીઓને આ જિલ્લામાં એક સુરક્ષિત વાતાવરણ મળે એક ભયમુક્ત વાતાવરણ મળે ઉપરાંત કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને તમામે તમામ લોકોની ટ્રાફિક બાબતે શું સારી એક વ્યવસ્થા જળવાય એ માટે જિલ્લા પોલીસે ખૂબ સારી વ્યવસ્થાઓ કરી છે આંતરરાજ્ય સરહદ જે છે આંતરરાજ્ય સરહદ ઉપર આપણા રાજ્યમાં પ્રતિબંધિત લીકર કે ડ્રગ્સ કે નકલી દવાઓ આ તમામે તમામ પ્રતિબંધિત વસ્તુઓ જે છે આપણા વિસ્તારમાં કે આપણા રાજ્ય અને જિલ્લા મારફતે ન પ્રવેશે એના માટે જિલ્લા પોલીસે ખૂબ વિશેષ તકેદારી રાખી છે રાબેતા મુજબની જે આપણી ચેકપોસ્ટ છે વાતળાઉ ખાતેની ચેકપોસ્ટ માવસરી ખાતેની અને ખોડા ખાતેની આ ત્રણ ચેકપોસ્ટ ઉપરાંત જે મોટરેબલ રસ્તાઓ છે આંતર રાજ્યની જોડત મોટરેબલ રસ્તાઓ છે એ તમામે તમામનું મેપિંગ કરી અને એ તમામે તમામ બીજી ચાર હંગામી જગ્યાએ અમે લોકોએ ચેકપોસ્ટ ઊભી કરી છે એમાં દૈયબ ખાતેની ચેકપોસ્ટ છે નારોલી ખાતેની ચેકપોસ્ટ છે અને બેવટા ખાતેની પણ અમે લોકોએ ચેકપોસ્ટ ઊભી કરી છે આ તમામે તમામ ચેકપોસ્ટ ઉપર અમે ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થાઓ કરી છે આપ જોઈ શકો છો એમ જિલ્લામાં પહેલીવાર તમામે તમામ લગભગ ચેકપોસ્ટ પર અમે નાઇટ વિઝન સાથેના કેમેરાનું એક સીસીટીવી નેટવર્કિંગ કર્યું છે ઉપરાંત જે આંતરિયાળ વિસ્તારો છે નેડિયાઓ છે એ જે મોટરેબલ નથી પણ એવા વસ્તે એવા રસ્તેથી ગેરકાયદેસર પ્રવૃત્તિ થવાની સંભાવના છે એ તમામે તમામ રસ્તાઓ કવર કરવા માટે આ વખતે અમે એક નવતર પ્રયોગનું આયોજન કરી અને ડ્રોન ડ્રોનની મદદથી આ વિસ્તારમાં સર્વેલન્સ રાખવાનો એક પ્રયત્ન કર્યો છે નાઇટ વિઝન સાથેના કેમેરા છે જેથી કરીને રાત્રિ દરમિયાન પણ આવી પ્રવૃત્તિ હોય તો તાત્કાલિક ધ્યાનમાં આવી શકે બાવથરા જિલ્લા પોલીસે લગભગ છેલ્લા ત્રણ મહિનાથી જિલ્લા કાર્યરત થયો છે એ દરમિયાન આવી તમામ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ખૂબ કડક હાથે કામગીરી કરી છે ખાલી આંકડાકીય માહિતી આપું તો લગભગ સાતસો ચાલીસ જેટલા પ્રોહિબિશન અને એનડીપીએસના અમે લોકો કેસ કરેલા છે એમાં બે કરોડ નેવું લાખ રૂપિયા જેવો મુદ્દામાલ જે પ્રોહિબિશન અને ડ્રગ્સ રિલેટેડ અમે લોકો આ છેલ્લા ત્રણ મહિનામાં કામગીરી કરીને કર્યું છે જેમાં આશરે લગભગ આઠસો જેટલા આરોપીઓની અમે ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી કરી છે માત્ર નવ વર્ષ કે એકત્રીસ ડિસેમ્બર નહીં આવનારા સમયમાં આ પ્રકારની જે પ્રવૃત્તિ આપણા વિસ્તારમાં ન થાય એના માટે વાવઠેરા જિલ્લા પોલીસ કટિબદ્ધ છે અને એ દિશામાં ચોક્કસ કામગીરી થશે